નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ માહિર ચૌહાણ 3322માં આપણું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે અમે એક યુક્તિ બતાવવાના છીએ તમને કે તમારા જોડે કદાચ રેન્ચુરી ના હોય પણ બોરમાં, તો તમે પંપ દ્વારા ખાતર કે કોઈ દવા પણ આપી શકો. ચલો આપણે બતાવવા જઈ રહ્યા છીએ તમને. જુઓ, પહેલાં તો આપણે જે લાઈન હોય એની અંદર એક નાનો એવો ટુકડો લેવાનો છે લેટરનો, બરાબર? લેટરનો ટુકડો લઈને અહીંયા ફિટ કરી દેવાનો અને જે આપણે પંપ હોય છે એની નળી હોય આગળની જે સ્પ્રે કરવાની એ ખોલી અને અહીંયા એક નોઝલ આવે છે નાનો એવો ટુકડો, એ લગાવી એને અને પછી અહીંયા બટન મારી દેવાનું છે ફુવારાનું અને આમાં ફિટ કરી દેવાનું છે, બરાબર? હવે ફિટ કર્યા પછી આપણે અહીંયા લોક ખોલી દેવાનો છે જે આપણે સ્પ્રે કરતા હોય એ રીતના, બરાબર છે? હવે મિત્રો ચલો આપણે ચાલુ કરીશું પંપ. પંપમાંથી દવા સ્પ્રે કરવાનો છે આપણે. જો આપણે પર પંપ ચાલુ કરી દીધો છે. જો મિત્રો, હવે આપણી જે દવા છે આ કામ ચાલુ કર્યો એટલે આપણે લાઈનમાં જવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લો મિત્રો, આપણી દવા જાય જ છે. જો આમાં પંપમાં બતાવો, અમે બટાકાની અંદર આપણે જે સલ્ફેટ નાખવા જઈ રહ્યા છીએ, અડધું કટ્ટું પહેલાં નાખ્યું હતું અને અડધું કટ્ટું 20 કટ્ટામાં ફરીવાર નાખવા જઈ રહ્યા છીએ. અમારા બટાકા થોડા દૂર છે એટલે અમે તમને બતાવી શકીએ નહીં, પણ જો મિત્રો, અમે પહેલાં થોડું ઝરણ છે ગાયનું તે આપવા જઈ રહ્યા છીએ પંપમાં અને પછી આપણે આ રીતે કોઈ ડ્રમ હોય તો એની અંદર નાખી જે તમને યુરિયા આપવું હોય કે કોઈ બી ખાતર કે કોઈ દવા એને મિક્સ કરી અને પછી આપણે પંપને જાળી મૂકી દઈએ છીએ જેના અંદર કોઈ કચરો જાય નહીં અને પછી અંદર નાખી શકીએ છીએ. જો આપણે નાખીને બતાવીએ તમને, આ રીતે તમે નાખી શકો છો પંપમાં. પંપ ભરશો એટલે ઓટોમેટિક લાઈનમાંથી અને ફુવારામાં જતું રહેશે. અમે આમાં નાખી દીધું છે ખાતર, પંપ ભરાઈ ગયો છે અને આ પંપ દ્વારા અમારો આ લાઈનમાંથી અને અહીંયા આ નળી દ્વારા લેટરમાં અહીંયાથી આ લાઈનમાં જઈ રહી છે. આપ જોઈ શકો છો અમારા ફુવારામાં હાલ જવાનું ચાલુ છે.
મિત્રો, પંપમાંથી ખાતર જવાનું ચાલુ છે અને આ પંપમાં આખો આપણે 15 લીટરનો પંપ ભરીએ તો મિનિમમ 10 મિનિટ લાઇનમાં ખાતર જવાથી થાય છે. ટાઈમ 10 મિનિટનો ટાઈમ લે છે. તો આપણે જોઈ શકો છો કે આપણે પહેલાં બતાવેલું હતું જે આ નિપલ કહેવાય આને, કે આપણે કોઈ બી એગ્રોની દુકાને જઈએ તો આપણે મિનિમમ 50થી 70 રૂપિયાની અંદર મળી જતી હોય છે. તો આપણે આ રીતે આને ખોલી અને અહીંયા લગાવી દઈએ અને એક આપણે લેટર બટન કહેવાય અને લેટર બટનને અહીંયા કાપીને ચડાવી દેવાનું છે, ત્યાં બટનમાં લાગી જાય અને આ લાઈનમાં જઈ રહ્યું છે ખાતર. તો અમારી જે આ યુક્તિ છે તમને કેવી લાગે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.